અત્યારે ચિકનગુનિયાના વાયરા તમને લોકોને જોવા મળતા હશે તમારી આજુબાજુમાં. તો આજે વિડીયોમાં એ મારે તમને લોકોને માહિતી આપવી છે કે ચિકનગુનિયા થયો હોય તો અને ચિકનગુનિયા ન થવા દેવો હોય તો અને ચિકનગુનિયાની સેજ અસર જોવા મળે તમારા શરીરમાં તો આપણે શું તકેદારી રાખી શકીએ છીએ, એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હવે આ ચિકનગુનિયા એક એવો રોગ છે કે જો તમે એમાં ધ્યાન ન આપો અને તમે એમાં કેર નહીં લ્યો તો એ અમુક સમય સુધી, લાંબો સમય સુધી પણ એની અસર તમારા શરીરમાં જોવા મળે છે. તો એના વિશે આજે સરસ મજાની વાત કરશું. તો સૌ પ્રથમ વખત આ ચિકનગુનિયાની શરૂઆત કયા દેશમાં થઈ? તો આફ્રિકા ખંડના તાન્ઝાનિયા દેશમાં સૌ પ્રથમ આ ચિકનગુનિયા નામનો વાયરસ જોવા મળ્યો છે. હવે આ ચિકનગુનિયા કઈ રીતે ફેલાય છે? તો ચિકનગુનિયા મચ્છરો દ્વારા ફેલાય છે. આ ચિકનગુનિયાનું જે મચ્છર છે તેનો ઉપદ્રવ શેમાંથી વધે છે? તો જે જગ્યાએ પડતર પાણી હોય, ખાબોચિયામાં પાણી ભરાયેલું હોય, લાંબા સમય સુધી પાણી એકધારું ભરાયેલું હોય, તમે એનો યોગ્ય નિકાલ ન કર્યો હોય તો એવી જગ્યાએ તમને આ ચિકનગુનિયાના મચ્છરો વધારે જોવા મળશે. અત્યારે વરસાદની સિઝન છે અને વરસાદ પડી ગયો હોય એટલે ખાબોચિયામાં પાણી ભરેલા હોય, પડતર પાણી ભરેલા હોય, આપણે સૌ રાહ જોઈએ પેલો સાફ કરશે, પેલો સાફ કરશે, એટલે એ પાણી ભરેલું હોય એટલે એમાં ચિકનગુનિયાના મચ્છરને એક મોકો મળી જાય છે. એ જ રીતે ડેન્ગ્યુ, એ જ રીતે મેલેરિયા, આ બધા રોગો એવા છે કે જે મચ્છરો દ્વારા ફેલાય છે. એટલે સૌ પ્રથમ એક કામ કરજો, નમ્ર વિનંતી છે કે ઘરમાં આજુબાજુમાં પડતર ટાયર હોય, ખાબોચિયા ભરેલા હોય, તરત જ પાણીનો નિકાલ કરવાનો છે. આ એક ખાસ તકેદારી રાખજો. હવે આ ચિકનગુનિયાની અસર આપણા શરીરમાં જ્યારે જોવા મળે તો કઈ પ્રકારની અસર જોવા મળે છે? તો જ્યારે આ મચ્છર આપણને કરડે ત્યારે આપણને થોડાક દિવસ સુધી તાવ આવે છે, સખત તાવ આવે છે, જે ચડ ઉતર થયા કરે છે અને અમુક દિવસો બાદ તમારા સાંધામાં તમને દુખાવો જોવા મળે છે, આંગળા જકડાઈ જાય છે, સાંધા શરીર જકડાઈ જાય છે, દુખાવો થાય છે, અમુક લોકોને માઇનોર સોજો પણ આવી શકે છે. તો આ પરિસ્થિતિ સુધી તમે લોકો પહોંચી જાઓ છો અને પરિણામે આ એવો અસહ્ય દુખાવો હોય છે, ક્યારેક તો દર્દી આ પીડા સહન ન કરી શકે તો તે રડવા પણ માંડે છે, કારણ કે આ પીડા અસહ્ય હોય છે. હવે તમે કોઈ પણ ડૉક્ટરોની સલાહ નીચે સારવાર લેતા હોય, વૈદ્યોની નીચે સારવાર લેતા હોય, કોઈ પણની નીચે તમે લોકો સારવાર લેતા હોય, પરંતુ એ ઔષધિઓ કે દવાઓની સાથે તમે અમુક ઘરગથ્થુ પ્રયોગો કરજો કે જેનાથી આ ચિકનગુનિયા જડમૂળમાંથી મટી શકે અને ત્વરિત તમને કાબૂમાં આવી શકે. તો તમારે શું તકેદારી રાખવાની છે? તો ચિકનગુનિયાની અસર તમારા શરીરમાં જોવા મળે અને આ તાવ તમારા શરીરમાં આવે, એક તો તમારે 9 શેકું પાણી જે ઉકાળેલું હોય, હુંફાળું પાણી હોય, એક લાઇટ ગરમ હોય એવું જ પાણી પીવાનું છે. ઠંડુ પાણી, માટલાનું પાણી પીવાનું નથી. સેજ અમથું હુંફાળું પાણી પીવાની ટેવ પાડજો.
બીજું કે તમને લોકોને જો સાંધામાં દુખાવો થતો હોય, સમગ્ર શરીર જકડાઈ ગયું હોય, આમ તમને દુખાવો જ્યારે સહન ન થતો હોય, પીડા થતી હોય, ત્યારે એક ગ્લાસ નવશેકું પાણી, એમાં થોડીક અમથી સૂંઠ મિક્સ કરી દેવાની છે અને સૂંઠવાળું પાણી પીવાનું છે દિવસમાં 2 વખત, એટલે તમને આ દુખાવામાં રાહત જોવા મળશે. પરંતુ જે લોકોને એસિડિટીની સમસ્યા હોય એ લોકોએ આ પ્રયોગ એની તાસીરને સમજી વિચારીને કરવાનો છે, અન્યથા દરેક લોકો આ પ્રયોગ કરી શકે છે. હવે તમારે લોકોએ અમુક ખાવા પીવામાં ખાસ તકેદારી રાખવાની છે. મેઇન મુદ્દો હું તમને જે કહેવા માંગુ છું એના વિશે હું તમને પ્રકાશ પાડવા માંગુ છું કે તમારે ચિકનગુનિયાની અસર તમારા શરીરમાં જ્યારે જોવા મળે, તમારા શરીરમાં દુખાવા થાય, તમારા સાંધા જકડાઈ જાય, આંગળીઓ જકડાઈ જાય, સોજા આવે, ત્યારે તમારે ટમેટા ખાવાના નથી, ખાટા અથાણા ખાવાના નથી, સાઉથ ઇન્ડિયન ફૂડ, આથાવાળું ફૂડ ખાવાનું નથી, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, ઠંડા પીણા, આ બધી વસ્તુનું સેવન કરવાનું નથી. ખાસ કરીને ખાટી છાશ, ખાટું દહીં, આ ખાટી કોઈ પણ વસ્તુ, ખટાશ, ખાટા ફળો, આ કોઈ પણ વસ્તુનું સેવન તમારે થોડોક સમય સુધી કરવાનું નથી. કેટલો સમય સુધી નથી કરવાનું કે જ્યાં સુધી તમને લોકોને આ સાંધા જે જકડાઈ ગયા છે, જે દુખાવા થાય છે એ ઓછા ન થાય ત્યાં સુધી જ. અન્યથા તો આપણા શરીરને ષડરસમાં ખટાશ પણ ઉપયોગી છે, પરંતુ જ્યાં સુધી ચિકનગુનિયાની અસર છે ત્યાં સુધી તમારે ખટાશનું સેવન કરવાનું નથી. બીજી એક અગત્યની વાત કે ઘરમાં કોઈ પણને ચિકનગુનિયા આવ્યો હોય તો સૌ પ્રથમ અન્ય કોઈ લોકોને સંક્રમિત ન કરવા હોય અથવા તો એ મચ્છર આપણે ઘરના કોઈ અન્ય સભ્યોને જો કરડે નહીં, એના માટે દિવસમાં એક વખત લીમડાના પાનની, એટલે કે કડવા લીમડાના પાનની ધુમાડી થવી જ જોઈએ. એટલે આપણા ઘરમાંથી આ પ્રકારના સંક્રમિત મચ્છરો હોય તે જતા રહે અને આપણને તે સંક્રમિત ન કરે એનું ખાસ ધ્યાન રાખજો. સિટી શહેરોમાં વસતા હોય અને કડવા લીમડાના ધુમાડાની વ્યવસ્થા ન હોય તો તમે કપૂરનો ધૂપ પણ કરી શકો, પછી લોબાન પણ અમુક લોકો કરી શકે છે, ગૂગળ પણ કરી શકે છે. ખાસ કે મચ્છરોથી તમારે દૂર રહેવાનું છે, આ ખાસ ધ્યાન રાખવાનું છે. મચ્છરો આપણાથી દૂર રહેવા જોઈએ અને આપણે મચ્છરોથી દૂર રહેવાનું છે. જે લોકોને હજી થોડીક તકેદારી રાખવી છે એ લોકો લીંબોળીનું તેલ આવે, કડવા લીમડાની લીંબોળીનું તેલ આવે, એને હાથે ને પગે આછું આછું લગાડી દેવાનું, જેની કડવાશથી મચ્છરો ભાગી શકે છે અને આપણે જે મચ્છરો કરડતા હોય એની શક્યતાઓ આપણે ઘટાડી શકીએ છીએ. આ એક ખાસ વસ્તુ યાદ રાખજો. અન્યથા તમારે શું પ્રયોગો કરવાના છે કે ઘરે થોડીક સાફ સફાઈ રાખવાની, કે પાણી ભરેલું ન હોવી જોઈએ, ગંદકી ન હોવી જોઈએ. આ થોડીક સાફ સફાઈનો વિષય તમારે લોકોએ એને મહત્વ આપવાનું છે. બીજું કે સંધ્યા સમયે ખાસ ધ્યાન રાખવાનું કે ઘરના બારી બારણા ખુલ્લા ન હોવા જોઈએ, કારણ કે સંધ્યા સમયે ખાસ કરીને મચ્છરો ઘરમાં એન્ટર કરી શકે છે, એટલે આ ખાસ ધ્યાન રાખવાનું છે. અને અત્યારે ડેન્ગ્યુના પણ એટલા વાયરા છે, એનો પણ હું ટૂંક સમયમાં અમુક જ દિવસોમાં વિડીયો બનાવવાનો છું. પરંતુ ડેન્ગ્યુથી પણ બચવું જરૂરી છે, મેલેરિયાથી પણ બચવું જરૂરી છે અને ચિકનગુનિયાથી પણ બચવું જરૂરી છે.
એટલે આ બધા ઘરગથ્થુ પ્રયોગો તમે લોકો કરજો અને નિરોગી રહ્યો એવી મારે પ્રભુ ધન્વંતરીને પ્રાર્થના કરું છું. પરંતુ આટલી તકેદારી ખાસ રાખજો, એટલે ધીરે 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 તમને લોકોને ફાયદો થઈ શકે છે. તમે લોકો નગોળના પાનનો ઉકાળો એ પણ લઈ શકો છો. તમે લીમડાની ઉપર ગળોના વેલા ચડે છે, એ ગળોનું સેવન કોઈ પણ રીતે કરી શકો છો. એમાં ગળોના રસમાંથી ગળો ઘન પણ બને, એનું પણ સેવન કરી શકો છો. આ ગળો ઘન છે, આ નગોળ વનસ્પતિ છે, એના પાનનો ઉકાળો છે. અને બીજું કે આ નગોળ વનસ્પતિના પાનના રસમાંથી નગોળ ઘન પણ બને છે. તો ગળો ઘન, નગોળ ઘન, સંશમની વટી, આ બધી ઔષધિઓ પણ આ ચિકનગુનિયાને કાબૂમાં કરવા માટે તમારી મદદ કરી શકે છે. પરંતુ આ બધા પ્રયોગો તમારી તાસીરને અનુકૂળ સાધીને કરવા જોઈએ, એટલે નિષ્ણાંત વૈદ્યની સલાહ પ્રમાણે જ કરવા, તમારી જાતે પ્રયોગ ન કરવા. પરંતુ આ બધી દિવ્ય વનસ્પતિ એટલી ઉપયોગી છે કે જે તમારા ચિકનગુનિયાને પણ સરળતાથી કાબૂમાં કરી શકે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.